નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી om siv Sakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ નગર પાલિકાની યોજાયેલી ચોવીસ બેઠકોની ચૂંટણીમાં તમામ બેઠકો પર ભાજપના ઉમેદવારો વિજયી બન્યા હતા. તારીખ પાંચમી માર્ચના દિવસે યોજાયેલી પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણીમાં સર્વાનુમતે પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ રાઓલજીની નિયુક્તિ કરવામાં આવી. આજે તારીખ છ માર્ચના દિવસે સવારે તેઓએ ઓડનગર પાલિકાનો પદ ગ્રહણ કર્યો. આ પ્રસંગે ઓડ શહેર પ્રમુખ હિરેનભાઈ પટેલ, સંયોજક ભરતભાઈ પટેલ, મહામંત્રી દિલીપભાઈ પટેલ, પૂર્વ કાઉન્સિલર અંકુરભાઈ પટેલ, મહિલા મોરચા પ્રમુખ ભાવનાબેન પટેલ, કિસાન મોરચા મહામંત્રી અજીતભાઈ રાવલજી તથા સૌ કાઉન્સિલર મિત્રો, કિરીટભાઈ અહીમકર, વિપુલભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, નિખિલભાઈ પટેલ, સંદીપભાઈ પરમાર તથા સૌ ચૂંટાયેલા સભ્યોની ઉપસ્થિતિમાં સંજયભાઈ, કેતનભાઈ તથા કિરીટભાઈએ પોતાનો ચાર્જ સંભાળ્યો. સૌએ દરેકને શુભેચ્છા પાઠવી.
અબકી બાર ચોવીસ પાર.